શું નામ છે તમારું?
મારું નામ પંકજભાઈ પાલાભાઈ બારોટ. માળિયા વનાળિયા સોસાયટી સોયલી પાછળ, પરશુરામ કોથળીની પાછળ મારા ઘર પાસે દારૂ વેચાય ખુલ્લેઆમ, બરોબર. તમે જોવો તો મન ફાવે એવા વર્તમાન કરી લે છે, મન ફાવે એવું બોલી લે છે, બરોબર. ને મારા ઘરમાં દારૂ રાખે, બરોબર. 2 દી પહેલાં મેં બી ડિવિઝનમાં અરજી પણ કરી હતી, બરોબર. એ અરજીનો કાંઈ મને નિકાલ ન આવ્યો, બરોબર. એ લોકો એમ કહે છે કે તું તારું ઘર મેકીને, મારો ભાઈ હજી ભાડુતી રહે છે, બરોબર. એ લોકોના દખે ખાઈને મારો ભાઈ.
કોણ એવું કહે છે?
આ લોકો દારૂ વેચે ને.
શું નામ છે એમનું?
એમનું એકનું નામ મુસ્કાન, નજમા, મિનકી અને સૌ, બરોબર. ચાર જણા અત્યારે મારી માથે ઘા કરી લીધો, બરોબર. મેં 2 દી પહેલાં અરજી કરીને એના માટે, બરોબર. અત્યારે એ લોકો એમ કહે છે કે તું તારું ઘર મેકીને વયો જા, બરોબર. હવે સાહેબ, તમે જુઓ તો અવારનવાર દારૂ બારૂ વેચે ને તમે જોવો તો મન થયો વર્તમાન કરી લે. મારા ઘર પાસે જો, આ મારી પાસે વિડીયો છે, બરોબર. આ રહ્યો મારી પાસે વિડીયો છે, બરોબર. જો આ મારું ઘર છે, બરોબર. અમારા ઘર પાસે ખુલ્લે આમ દારૂ વેચાય છે. જો આ કોથળીયું પડી છે, જોવો તમે, બરોબર. બરોબર, ખુલ્લે આમ દારૂ વેચાય છે, જોવો, બરોબર. જો આ કોથળીના ફોટા છે, બધું છે મારી પાસે, બરોબર. ખુલ્લે આમ આ એનું ઘર છે, જો હમે રહ્યું એનું ઘર છે, થાંભલા પાસે રહ્યું ને અહીંયા અડી હમે જ એનું ઘર છે, બરોબર. મારે શું કરવાનું સાહેબ? મારે કઈ નિકાલ લેવાનો?
આવું કેટલા ટાઈમથી અહીંયા હાલે છે?
ઘણા ટાઈમથી હાલે સાહેબ, ઘણા ટાઈમથી, બરોબર. મારી એસપી સાહેબને એટલી રજૂઆત છે કે મારા લતામાં દારૂ બંધ કરાવો, મારે બીજું કાંઈ નથી જોતું, બરોબર. તમે આ દારૂ બંધ નહીં કરાવો તો હું મોટા આંદોલનમાં ઉતરીશ ને હું ઉપવાસમાં ઉતરીશ. મારા લતામાં દારૂ બંધ કરાવો.
આજે આપની ઉપર કેવી રીતના હુમલો કર્યો હતો ને કયા હથિયાર વડે હુમલો કર્યો?
મારી માથે છરી વડે હુમલો થઈ ગયો, બરોબર. અત્યારે હવે એ લોકો, મેં 2 દી પહેલાં અરજી કરી તો મને ખારમાં રાખ્યો અને અત્યારે એ લોકોએ મને મારી લીધો, મારી માથે જીવલેણ હુમલો કર્યો.
ક્યાં લાગ્યું છે આપને?
મને અહીંયા લાગ્યું છે છાતીએ અને પગમાં ધોકા મારી લીધા છે, બરોબર. અને એ લોકો એ અવારનવાર મારી હારે એ એમ કહે છે કે તારા કાકાનું જેવું મર્ડર કરાવ્યું એવું મેં તને મરાવી નાખશું, બરોબર. કેની આટલું કે તું તારું ઘર મેકીને વયો જા. સાહેબ, મારે ક્યાં જવું કયો હાલ? શું કરવાનું મારે? મારે ક્યાં જવાનું? મારી આગળ પાછળ કોઈ છે નહીં, બરોબર. મારા પપ્પા નથી, મારા મમ્મી છે બે, મારી પાસે એક મારો ભાઈ છે. મારી એસપી સાહેબની એટલી રજૂઆત છે કે મારા લતામાં દારૂ બંધ કરાવી દો, બરોબર. મારી બાજુમાં એસપી ઓફિસ છે, બરોબર. ત્યાંથી 1 કિલોમીટર જેટલું થાય છે અને ત્યાં જ ખુલ્લે આમ દારૂ વેચાય છે. એસપી ઓફિસ બાજુમાં છે.
પોલીસને જાણ કરી દીધી છે આપે?
આ પોલીસને જાણ કરી, હજી કોઈ આવ્યું છે નહીં લખવા, બરોબર.
કેટલા ટાઈમે આપના ઉપર હુમલો કરવામાં આવ્યો?
ટાઈમમાં તો 9, 9, 9:30 હુમલો મારી માથે થયો, બરોબર. પછી હું સીધો સિવિલ દાખલ થઈ ગયો.
કેટલા ટાઈમથી આ સિવિલ હોસ્પિટલમાં આપ દાખલ છો?
ટાઈમ તો 2-3 કલાકથી આ દાખલ થયો અત્યારે તો, બરોબર.
હવે આપણી માંગણી શું છે?
મારી માંગણી એ જ છે કે મારા લતામાં દારૂ બંધ કરાવી દો, બરોબર. મારે બીજી મારી માંગણી કાંઈ છે નહીં.
મારી એટલી એસપી સાહેબને રજૂઆત છે કે મારા લતામાં દારૂ બંધ કરાવી દો. 2 દી પહેલાં મેં અરજી કરી હતી, બરોબર? એ અરજીનો એ લોકો બી ડિવિઝનમાં અરજી કરી.
ક્યાં અરજી કરી હતી આપે? આપની પાસે એના કઈ ફોટો કે એવું કઈ છે?
ના, ફોટો બોટો કાંઈ છે નહીં. 2 દી પહેલાં મારી અરજી બોલે બી ડિવિઝનમાં, બરોબર? અને 2 દી પહેલાં અરજી કરી હતી મેં, એનો કાંઈ નિકાલ આવ્યો નહીં, બરોબર મને. અને એ અરજી કરીને તો એ પછી એ લોકોએ મારી ઉપર ખાર રાખીને અત્યારે મારી ઉપર જીવ લેવા હુમલો કર્યો.
આજે આપની ઉપર હુમલો કરવાનું કારણ શું હતું?
એ અરજી કારણે ધંધા બારામાં એ કે તારેથી કે કાંઈ કે થઈ શકે એમ નથી. મેં કીધું તમે બરોબર. 2 દી પહેલાં મેં અરજી કરી હતી, બરોબર? અને અત્યારે એના મારા ઘર પાસે દારૂ રાખે, બરોબર? એનો ખાર રાખીને અત્યારે મારી ઉપર ઘા કરી લીધો, જીવ લેવા હુમલો કર્યો, બરોબર? મારે શું કરવાનું જીવન? મારી આગળ પાછળ કોઈ નથી, બરોબર? મારી આગળ પાછળ કોઈ નથી, હું એકલો માણસ.
આપના વિસ્તારમાં જે આ દારૂના ધંધા હાલે છે એ વિષય ઉપર આપણે પોલીસ સ્ટેશને કેટલી વાર જાણ કરી અને કયા વિસ્તારમાં આવે છે આપનું ઘર?
માળિયા વનાળિયા સોયડી પાછળ પરશુરામ કોટડી.
કયું પોલીસ સ્ટેશન લાગે?
બી ડિવિઝન લાગુ પડે.
કેટલી વાર અરજી કરેલી આપણે લેખિત મૌખિક?
અરજી એક ફેરે મેં એ લોકો માથે એટ્રોસિટી કરેલી હતી અને અત્યારે અરજી 2 દી પહેલાંની જ મારી અરજી હતી, તો એ કાંઈ પોલીસે કાંઈ ધ્યાન દીધું નહીં.